ઉંમર પહેલાં વાળ સફેદ થઈ જવા એટલે કે પ્રી મેચ્યોર ગ્રે હેરની પ્રોબ્લેમ અત્યારે ઘરે ઘરે થવા લાગી છે. તો આ ગ્રે અથવા તો વ્હાઇટ હેરને દૂર કરવા માટે માર્કેટમાં જે મળતા હોય છે તેવા કેમિકલવાળા હેર કલર અથવા તો હેર ડાયનો ઉપયોગ ક્યારેય ના કરવો જોઈએ. તો આજે હું તમારી જોડે એક હોમ રેમેડી શેર કરીશ, જેના ફક્ત એક જ ઉપયોગથી દરેક ગ્રે અને વ્હાઇટ હેર બ્લેક થઈ જશે, જે ખૂબ જ ઓછા ખર્ચમાં અને ઓછા સમયમાં બની જાય છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તેના માટે મેં અહીંયા 3થી 4 ચમચી જેટલી કલોંજી લીધેલી છે. હવે આપણે કલોંજીને સરસ રીતે પહેલાં શેકી લેવાની છે. આ રીતે તમે શેકીને ઉપયોગ કરશો ને તો તેનો કલર વધારે એકદમ સરસ એવો બ્લેક થઈ જશે. તો આ રીતે ચલાવતા જઈ અને ગેસની મીડિયમ ફ્લેમ પર તેને 3થી 4 મિનિટ માટે શેકી લઈશું. તો હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે કલોંજી શેકાઈ અને તૈયાર થઈ ગઈ છે. હવે તેને એક પ્લેટમાં કાઢી અને થોડો સમય માટે રેસ્ટ આપીશું. તો હવે કલોંજી સરસ રીતે ઠરી ગઈ છે, તો તેને આ રીતે એક મિક્સર જારમાં એડ કરી અને તેનો એકદમ ફાઇન પાવડર બનાવી લઈશું. તો કલોંજીનો પાવડર બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આ રીતેનું કોઈ પણ એક નોર્મલ પેન અથવા તો કઢાઈ લઈ અને તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણી સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 3 ચમચી જેટલો આમળાનો સૂકો પાવડર એડ કરીશું. તેની સાથે જ 3 ચમચી જેટલો ભૃંગરાજ પાવડર એડ કરીએ. ત્યારબાદ તેમાં એક મોટી ચમચી જેટલી કોફી એડ કરીશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ અને ગેસની મીડિયમ ફ્લેમ પર તેને સરસ રીતે થવા દઈશું. અને હવે લાસ્ટમાં તૈયાર કરેલો જે કલોંજીનો પાવડર છે તે પણ એડ કરીએ. આ હોમ રેમેડીના ઉપયોગથી તમારી વ્હાઇટ હેર, ગ્રે હેરની પ્રોબ્લેમ છે તે બિલકુલ દૂર થઈ જશે. જો તમે હેર કલર અથવા તો હેર ડાયનો ઉપયોગ કરવાનું વિચારતા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તો હવે આપણો હેર પેક અથવા તો હેર મિક્સર બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ ઓફ કરી અને હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ હેર પેકના ઉપયોગ માટે તમારે આ હેર પેકને 30થી 40 મિનિટ સુધી લેન્થમાં અને સ્કાલ્પમાં બંનેમાં લગાવવાનું છે અને ત્યારબાદ કોઈ પણ રેગ્યુલર શેમ્પૂથી હેરને વોશ કરી લેવાના છે, જેથી કરી અને આ હેર પેકનો તમને ખૂબ જ સારો એવું રિઝલ્ટ જોવા મળશે.
આ પેકને તમે 7 અથવા તો 10 દિવસના અંતરે લગાવી શકો છો, જેથી તમારા હેરની ક્વોલિટી પણ ઇમ્પ્રૂવ થશે અને ગ્રે હેરમાં પણ ખૂબ જ સારી એવી હેલ્પ મળશે. તો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.